ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચારની વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લાના ભાયલી સમિયાલા રોડ પર આવેલ વિરામ સોસાયટીમાં ગણેશજીનું ભવ્ય આગમન યોજાયું સમગ્ર ભારત દેશ તેમજ ગુજરાતભરમાં ભગવાન શ્રી ગણેશની આગમનની યાત્રાઓ યોજાઈ રહી છે ત્યારે ગઈકાલે ભારે ઉત્સાહ તેમજ ધાર્મિક લાગણીઓ સાથે વિરામ સોસાયટીમાં પણ ભગવાન ગણેશજીની ભવ્ય આગમન યાત્રા યોજાઈ હતી જેમાં મહાઆરતીનું મુખ્ય મહેમાન તરીકે પાદરા વકીલ મંડળના પ્રમુખ દીપક પ્રજાપતિ તેમજ સરસવણી ગ્રામ પંચાયતના સરપંચ અલ્પેશભાઈ પટેલને આમંત્રિત કરવામાં આવ્યા હતા સાથે સાથે ભગવાન ગણેશજીનું આગમન ભવ્યતાથી ભવ્ય કરવા માટે ભારત દેશના વારસા સમાન છોટા ઉદેપુરના પ્રખ્યાત આદિવાસી ટીમલી ગ્રુપ રીમઝીમ ટીમલી ગ્રુપને પણ વિશેષ બોલાવવામાં આવ્યા હતા સમગ્ર સોસાયટીના લોકો ભક્તિમય બની રીમઝીમ ટીમલીને ગ્રુપના સથવારે વાજતે ગાજતે બાપાનું આગમન કર્યું હતું વિરામ સોસાયટીના પ્રમુખ તેમજ ટીમ ભાવિન પાટણવાડિયા તથા સમગ્ર સોસાયટીના તમામ સદસ્યોનો આગમન કાર્યક્રમમાં વિશેષ સહકાર જોવા મળ્યો હતો વિરામ સોસાયટીને બીગ ગોકુલધામ કહેવાય છે આ સોસાયટીમાં તમામ તહેવારો ખૂબ જ ભાવથી ઉજવવામાં આવે છે સાથે જ સોસાયટીના સદસ્યોની એકતા પણ અનોખી છે ત્યારે ગઈકાલે ભગવાન ગણેશજીના આગમન યાત્રા ભવ્ય રીતે સોસાયટીમાં કાઢવામાં આવી હતી જેમાં સમગ્ર સોસાયટીના રહીશો આપ ધાર્મિક પ્રસંગમાં જોડાયા હતા તેમજ મહારથી થાળ કરી સૌ સોસાયટીના રહીશોએ આવનાર દસ દિવસ સોસાયટીમાં ગણેશજીની સ્થાપના કરી ભક્તિભાવથી પવિત્ર પૂજન કરવા શપથ લીધા હતા આજરોજ વડોદરા જિલ્લાના ભાયલી સમિયાલા રોડ પર આવેલી સોસાયટી વિરામ સોસાયટીમાં સોસાયટીના તમામ સદસ્યો દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે એ ગણેશ મહોત્સવ નિમિત્તે આજરોજ ભગવાન શ્રી ગણેશની ભવ્ય કહી શકાય કે આગમન યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આપ જણાવી દઈએ કે ભગવાન ગણેશની ભવ્ય આગમન યાત્રામાં આજરોજ છોટાઉદેપુર જિલ્લાની જે છે ટીમલી ટીમને પણ બોલાવવામાં આવી હતી સમગ્ર સોસાયટીના લોકો જે છે આ ભવ્ય ઉત્સાહમાં જોડાયા હતા ભવ્ય કાર્યક્રમમાં જોડાયા હતા ભગવાન ગણેશનું કહી શકાય કે આક્તોસ વાગતા ખૂબ જ ભવ્યતાથી તેમજ ધાર્મિક ભાવનાઓથી કરવામાં આવી છે અને વિરામ વિશે વાત કરવામાં આવે તો વિરામ સોસાયટી એટલે કે સમગ્ર વિસ્તારમાં એક એવી સોસાયટી કે જે ધર્મપ્રિય સોસાયટી છે ને વિશેષ ઉત્સવપ્રિય સોસાયટી છે વિરામ સોસાયટીમાં તમામ તહેવારો જે છે એ ભાવથી અને ઉત્સાહથી ઉજવવામાં આવતા હોય છે ત્યારે આ વખતે પણ ગણેશ મહોત્સવનો જે મહોત્સવ છે જે પર્વ છે ખૂબ જ ધામધૂમથી આજરોજ ઉજવવામાં આવ્યો છે ને જેમાં આજરોજ પાદરા કોટના કહી શકાય કે વકીલ મંડળના પ્રમુખ દીપકભાઈ પ્રજાપતિ પણ વિશેષ હાજર રહ્યા હતા ત્યારે સરસવણી ગ્રામ પંચાયતના સરપંચ અલ્પેશભાઈ પટેલને પણ સોસાયટી દ્વારા મુખ્ય મહેમાન તરીકે બોલાવવામાં આવ્યા હતા જેમાં સમગ્ર સોસાયટીના લોકો આ ભવ્ય કાર્ય જોડાયા હતા રોજ વિરામ સોસાયટી જે કે સમ્યાના ક્રોસિંગ રોડ પાસે આવેલી છે ત્યાં અમે અમારા દ્વારા ગણેશોત્સવનું સારું એવું આયોજન કરેલ હતું જેમાં ગણેશ ગણેશ ભગવાનને આગતા ફાકતા આગમનનું ખૂબ ભવ્ય આયોજન કરવા માટે અમુએ તિબલીનું આયોજન કરવામાં આવેલ હતું એકદમ ટ્રેડિશનલ કલ્ચર વેમાં ટીમલીનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિરામ સોસાયટી કે હું તમને કહું વિરામ સોસાયટી વિશે તો અમારું એક નાનું ગોકુળધામ છે જે અમે ધર્મપ્રિય લોકો છે અમે દરેક ધર્મ ધાર્મિક તહેવારો ખૂબ શાંતિથી અને ભેગા મળીને ઉજવીએ છીએ એના ભાગરૂપે આજે અમે ગણેશ ઉત્સવની ઉજવણી કરેલ હતી મુખ્ય મહેમાન તરીકે આ આજ આજરોજ અમારા આ પ્રવૃત્તિમાં મુખ્ય મહેમાન તરીકે પાદરા વકીલ મંડળના સભ્ય એવા દીપકભાઈ પ્રજાપતિને પણ નિમંત્રણ આપવામાં આવેલ હતું તેમજ સાથે સાથે સરસમણી ગામના સરપંચશ્રીને પણ અમે આમંત્રણ અલ્પેશભાઈ પટેલને પણ અમે આમંત્રણ આપેલ હતું અને આ ભવ્ય ધામધૂમથી જે ઉજવણી કરવામાં આવેલ છે તેમાં આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને અમે આવી રીતે જ કરતા રહીશું બીજું મારે એવું પણ કહેવું છે કે બીએન ન્યૂઝના જે ભાવિનભાઈ પાટણવાડિયા છે એમનો અમને ખૂબ જ સખત સપોર્ટ મળ્યો છે આ આયોજનમાં એમનો હું કહું તો બહુ મૂળ ફાળો છે અને અમને લાગે છે કે આવનારા સમયમાં જ્યારથી એ ભાવિનભાઈ અમારા સોસાયટીમાં આવેલા છે વિરામ સોસાયટીમાં આવનારા પ્રસંગો ખૂબ જ એકતાથી થશે અને ખૂબ જ શાલીનતાથી થશે એવી એવું અમે માનીએ છીએ